15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ફોર વ્હીલ ગાડીઓનો સ્ટંટ કરવાનું ભારે પડ્યું, યુવાનો સામે પોલીસે કાયદેસર કાર્યવાહી કરી. જાહેર માર્ગ પર ફોર વ્હીલ ગાડીઓનો સ્ટંટ કરવાનું યુવાનોને ભારે પડ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર Vadodara શહેર વિસ્તારમાં ભયજનક રીતે સ્ટંટ કરી ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે કરી હતી. નવલખી મેદાન ખાતે કાળા કલરની ત્રણ MAHENDRA SCORPIO ગાડી તથા એક MARUTI SWIFT ગાડીઓનો સ્ટંટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે વાયરલ વિડીયોના આધારે તપાસ કરી ઉપરોક્ત ચારેય ફોર વ્હીલ ગાડીઓ શોધી પકડી પાડી તમામ ગાડીઓને MV act હેઠળ ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. હવે પછીથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા યુવાનોને સૂચના આપી હતી. Yakub Patel, Vadodara.